आज शपथ लेता हूँ कि आज के बाद आज के बाद मैं मैं किसी प्रकार का किसी प्रकार का कोई नशा कोई नशा नहीं करूंगा।
આ એકત્રીસ જણા વડોદરાની અંદર નશો કરતા બંધ થઈ જશે. હા, સો ટકા. પણ ઠીક છે, હવે અમદાવાદની જે કડક પોલીસ છે એમણે વડોદરાની આ જે ભોળી પોલીસ છે, સુધારાવાદી પોલીસ છે, એમની પાસેથી કંઈક શીખવા જેવું ખરું એવું મારું દ્રઢપણે માનવું છે.
आज शपथ लेता हूँ कि आज के बाद आज के बाद मैं मैं किसी प्रकार का किसी प्रकार का कोई नशा कोई नशा नहीं करूंगा।
સો કલાકમાં આખા રાજ્યના બધા જ ગુંડા તત્વોની યાદી બનાવો, તાત્કાલિક અહીંયા પહોંચાડો, સો કલાકમાં પહોંચાડો. હવે એ પ્રશ્ન એ થાય કે એટલે શું અત્યાર સુધી પોલીસ ગુંડાઓને ઓળખતી જ નથી? કદાચ આખા ગુજરાતનું પોલીસ તંત્ર છે ને એણે આ વડોદરા પોલીસ પાસેથી આમ શિખામણ લેવા જેવી છે. એમના જેવું ભોળું બની જવા જેવું છે. જે અકસ્માત કર્યો ત્યારે બૂમો પાડતો હતો, અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ, એ રહસ્ય હમણાં કંઈક ખુલ્યું છે એવું. નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. Rakshit Chaurasia કાંડ, એને કારણે આજે વડોદરા શહેર છે આપણા ગુજરાતનું, એનું નામ દેશભરના મીડિયામાં ચમકી ઉઠ્યું છે. તેર માર્ચની રાત્રે કારેલીબાગ વિસ્તારમાં નશાની હાલતમાં બેફામ કાર હંકારીને એણે એક મહિલાનો જીવ લીધો અને સાત એક બાળક સહિત સાત લોકોને ઈજા પહોંચાડી. એ રક્ષિત પર આજે ચોમેરથી ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે.
અરે એને કાયદો તોડે છે, એને તો કઈ ભાન જ નતું. આવીને જય શ્રી પેલું શું બોલતો હતો, ઓમ નમઃ શિવાય, અનધર રાઉન્ડ છે એનો, અનધર રાઉન્ડ. સાલા આઈ તને અનધર રાઉન્ડ બતાવ બે કાપીને.
વડોદરાવાસીઓ તો ઠીક, પણ દેશભરના લોકો રક્ષિતને કડકમાં કડક સજા થાય તેવી લાગણી વ્યક્ત કરી રહ્યા છે. બોલિવૂડની જે હિરોઈન છે આપણે જાહ્નવી કપૂર, એણે પણ આ કિસ્સાનો વિડીયો શેર કર્યો છે એની ઇન્સ્ટા સ્ટોરીમાં અને એણે પણ આ આરોપીની સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી છે. એણે કીધું કે આવું બીજા કોઈ ના કરે એવું એવા પગલાં લેવામાં આવવા જોઈએ. એટલે આ રક્ષિત કાંડને કારણે વડોદરા અત્યારે ચમક્યું છે. ત્યારે એક એના કારણે એકદમ પોલીસ એક્શન એક્શનમાં આવી ગઈ કે સફાળી એક્ટિવ થઈ ગઈ અને એણે ચૌદમી તારીખની રાત્રે ડ્રિંક એન્ડ ડ્રાઈવ આના પર એક સ્પેશિયલ ડ્રાઈવ કરી શહેરની અંદર અને રાતભરમાં શહેરમાંથી અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી એકત્રીસ જણા નશો કરીને વાહન ચલાવતા એ લોકોએ પકડ્યા. એટલે ડ્રિંક એન્ડ ડ્રાઈવના એકત્રીસ કેસ નોંધાયા. હવે પછી આ એકત્રીસ જણને લઈને પોલીસે બહુ જ સરસ કામ કર્યું એકદમ. નશાની હાલતમાં વાહન હંકારનારાઓને શપથ લેવડાવી એમને સુધારી દેવાનો સદવિચાર કોઈક પોલીસ અધિકારીને આવ્યો હશે એટલે એ સદવિચારનું પાલન કરવામાં આવ્યું અને રાતના સમયે તમામ એકત્રીસ જણા પાસે શપથ લેવડાવવામાં આવ્યા.
आज शपथ लेता हूँ कि आज के बाद आज के बाद मैं मैं किसी प्रकार का किसी प्रकार का कोई नशा कोई नशा नहीं करूंगा नहीं करूंगा और और नशा नशा करके गाड़ी चलाने से रास्ते पर रास्ते पर दुर्घटना दुर्घटना होने की होने की संभावना ज्यादा रहती है संभावना ज्यादा रहती है। और और इस दुर्घटना से इस दुर्घटना से रास्ते पर जा रहे रास्ते पर जा रहे निर्दोष नागरिकों की निर्दोष नागरिकों की जान माल को जान माल को नुकसान होने की नुकसान होने की पूरी संभावना है। पूरी संभावना है। नशा नशा मानव स्वास्थ्य के लिए मानव स्वास्थ्य के लिए हानिकारक होता है हानिकारक होता है। इसीलिए मैं इसीलिए मैं आज से आज से हमेशा के लिए हमेशा के लिए नशा छोड़ रहा हूँ नशा छोड़ रहा हूँ। जय हिंद। जय हिंद।
કેટલો ઉમદો વિચાર કહેવાય. બધા નશેબાજોએ શપથ લેવાની મુદ્રામાં આમ હાથ ઊંચો કરીને મોટે મોટેથી બૂમો પાડીને શપથ લીધા પણ ખરા કે હવે અમે નશો કરીશું નહીં, એ અમારા કારણે બહાર લોકોને તકલીફ પડે છે, અમને ખબર છે. એટલે એક પોલીસ અધિકારીએ બોલ્યા અને ભાઈએ બધાએ બોલ્યા એટલે હવે આ એકત્રીસ જણા વડોદરાની અંદર નશો કરતા બંધ થઈ જશે. હા, સો ટકા. કાં તો પછી એવું લાગે છે કે આ લોકો નશો નહીં છોડે પણ નશો કરેલી હાલતમાં વાહન હંકારવાનું છોડી દેશે એવું મને લાગે છે. હવે જે થશે એ તો વડોદરાની જે ભોળી પોલીસ છે, સુધારાવાદી પોલીસ, એ આગામી દિવસોમાં એમને કદાચ જોવા મળે ખરા, એકત્રીસ જણા પર વોચ રાખે અને પછી પોલીસ જાહેરાત પણ કરી શકે છે કે એકત્રીસ જણાને નશામુક્ત કરવામાં અમને સફળતા મળી છે. આવી જાહેરાત સામે આવે તો હવે નવાઈ નહીં, કારણ કે કામગીરી સારી છે. સુધારો કરવો એ બહુ જરૂરી વસ્તુ છે કે ગુંડાઓને સુધારવા, સામાજિક તત્વોને સુધારવા એ સારી વાત છે. શપથ લેવડાવી દીધા એટલે સુધારવાની શક્યતાઓ પણ ખરી. હવે અહીંયા એક વાત ઉમેરવી પડે એવી છે કે અમદાવાદના વસ્ત્રાલમાં જે ગુંડા તત્વોની પોલીસે સર્વિસ કરી, બહુ બધા વિડીયો આપણે જોયા. બે બાજુથી દંડા વડે ગુંડા તત્વોની ચોક્કસ જગ્યાને વારંવાર દંડાથી ટાર્ગેટ કરવામાં આવ્યા, સાત સાત સાત, અને જાહેરમાં મીડિયા સામે અલગ અલગ એંગલથી કેટલાક મીડિયાકર્મીએ તો વિનંતી કરી રહ્યા કેમેરામેને કે આ બાજુ ફેરવીને મારો, આ બાજુ, એટલે એવું બધું કરીને એમની સર્વિસ કરવામાં આવી. અને બધા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં જાહેર છે જ. એટલે બધા હવે એ વિડીયો બધા સામે આવ્યા એટલે ઘણા લોકો ખુશ થઈ ગયા કે વાહ ભાઈ વાહ, હર્ષ સંઘવીની ખૂંખાર પોલીસે બરાબરની સર્વિસ કરી, આવું જ થવું જોઈએ આ લોકો સાથે.
તો કેટલાક જે લોકો છે મારા જેવા, એમને લાગ્યું કે આ કાયદાકીય રીતે તો ખોટું છે, પોલીસે આવું વર્તન તો ના કરવું જોઈએ, કારણ કે આ પોલીસ કઈ જજ થોડા છે, આરોપીઓને સીધી સજા આપી દેવાનો અધિકાર એમની પાસે નથી કાયદા કાયદેસરની રીતે. પણ મને એવું લાગે છે કે આ વસ્ત્રાલ કેસની તપાસમાં છે ને અમદાવાદ પોલીસે વડોદરા પોલીસના જે સુધારાવાદી તત્વો છે એમને બોલાવી લેવા જેવા હતા. એ લોકોને અહીંયા બોલાવ્યા હોત ને વડોદરાની સુધારાવાદી શપથવાદી પોલીસને, તો કંઈક દ્રશ્યો અલગ જોવા મળત. વડોદરાની ભોળી પોલીસ એક સરસ મજાની સ્ક્રિપ્ટ તૈયાર કરે શપથની, બધા જ જે પેલા જે ચૌદ જેટલા અસામાજિક તત્વો છે એ બધા શપથ લે કે હવેથી અમે ગુંડાગીરી કરીશું નહીં, ગુંડાગીરીને કારણે અમારા પરિવાર અને નિર્દોષ લોકોને ઘણી તકલીફ પડે છે, આજથી અમે ગુંડાગીરી છોડી દઈએ છીએ, આજથી અમે ગુંડાગીરીવાળી પુષ્પા પુષ્પા જેવી ફિલ્મો જોઈશું નહીં, આજથી અમે સુધરી જઈશું. આવું બધું એમણે શપથ લીધી હોત, ભારત માતા કી જય કર્યું હોત તો આ દ્રશ્યો અલગ હોત. પેલા જે દ્રશ્યો આપણને જોવા મળે ને એના કરતાં અલગ દ્રશ્યો હોત. અને જો વડોદરામાં અસર થાય એકત્રીસ જણને, તો આ ચૌદ જણને તો અસર થાત જ ને. અને જો આટલું કરીએ, આટલું કરવાથી જ ગુંડા તત્વો સુધરી જતા હોય તો પછી બિચારા એકચ્યુઅલી ખાલી દંડો ઊંચકવો, દંડો વીંઝવો, આ બધા ચૌદને પકડવા, એમાં પોલીસને કેટલો પરસેવો પાડવો પડ્યો હશે. આટલું કર્યું હોત તો આ આખા બધી જેટલી વસાહત છે બધાને શપથ લેવડાવી દેવાના હતા. પણ ઠીક છે, હવે અમદાવાદની જે કડક પોલીસ છે એમણે વડોદરાની આ જે ભોળી પોલીસ છે, સુધારાવાદી પોલીસ છે, એમની પાસેથી કંઈક શીખવા જેવું ખરું, એવું મારું દ્રઢપણે માનવું છે કે તમે એવું કરી શકો. એની અંદર એ સરસ વિડીયો બને છે. જો અત્યારના પેલા વિડીયો youtube પર છે ને હિંસક ગણાય છે, પણ આ આ સુધારાવાદી વિડીયો લોકોને જોવાય ગમે, બહુ સરસ વિડીયો બનતા હોય છે. તો હવે અહીંયા એક ખાલી વાત યાદ કરાવવા પૂરતી કહી દઉં કે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટે આરોપીઓ કે દોષિતોના ઘર પર બુલડોઝર ચલાવવા બાબતે એક ચુકાદો આપ્યો હતો, જેમાં શરૂઆતમાં જ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે અપના ઘર હો અપના આંગન હો, ઇસ ખ્વાબ મેં હર કોઈ જીતા હૈ, ઇન્સાન કે દિલ કી યે ચાહત હૈ કે એક ઘર કા સપના કભી ના છૂટે. ત્યાર પછી સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં કહ્યું હતું કે અધિકારીઓ અદાલતની જેમ કામ ના કરી શકે અને વહીવટી તંત્ર જજ ના બની શકે. હવે હવેથી આ મનમાની ચલાવી લેવામાં આવશે નહીં, એવું પણ સુપ્રીમ કોર્ટે કીધું હતું કે આરોપી હોય કોઈ પણ એના, એટલે આ યુપીવાળી સ્ટાઇલ જે હતી યોગી સરકારે ચાલુ કરી હતી, એના બધા સંધાનમાં બધે હવે બધું ચાલુ થઈ ગયું છે કે ગુનેગાર પકડાય એટલે એના ઘરને તોડી નાખવાનું. એના સંદર્ભના આ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે આવું કહ્યું હતું.
પણ સુપ્રીમ કોર્ટના જે આદેશ હોય છે એનું પાલન કદાચ ભાજપ શાસિત જે રાજ્યો છે એમાં પાલન કરવાનું હોતું નથી.
એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
એટલે શેઠની શિખામણ ઝાંપા સુધી હોય અને આપણા ઝાંપે સુધી તો આવતી જ નથી. અને એવું આ અમદાવાદની ઘટના પરથી તો સ્પષ્ટ આપણને લાગે છે કે સુપ્રીમ કોર્ટે હજી હમણાં ગયા વર્ષે નવેમ્બરમાં જે આદેશ કર્યો છે એનું આ રીતે જાહેરમાં મારીને અને એના વિડીયો શૂટ કરાવીને કયા પ્રકારનો મેસેજ પહોંચાડવા માગતા હતા કે શું એનાથી થવાનું હતું એ તો રામ જાણે, પણ સુપ્રીમ કોર્ટના જે આદેશનું પાલન નથી થયું એવું સ્પષ્ટ લાગે છે. પણ ઠીક છે, આપણે એ બધી વાતમાં પડવું નથી, કારણ કે તમને એ કહી દઉં કે આ જે હોળીની રાત્રે વસ્ત્રાલ વિસ્તારમાં જે અરાજકતા ફેલાવનાર તત્વો હતા એમાં પોલીસે ચૌદ લોકોને ઉઠાવ્યા, જાહેરમાં એમની સર્વિસ કરી, મેં અગાઉ પણ કીધું એવું. અને એની સાથે પાંચ જે આરોપી હતા એમના મકાન તોડી પાડવામાં આવ્યા. હવે હવે એ પાંચ જે પરિવારો છત વગરના થઈ ગયા એ બળાપો કાઢી રહ્યા છે, એ અમારો શું વાંક ને આ ને તે કહી રહ્યા છે. જ્યારે એમાંથી કેટલાક લોકોનું એવું એવું કહેવું છે કે અમે જ્યારે અધિકારીઓને કહેતા હતા કે આ અમારો શું વાંક છે, ત્યારે એ લોકો એવું કહેતા હતા કે ઉપરથી ઓર્ડર આવ્યો છે એટલે સરકારી તંત્રએ આદેશનું પાલન કર્યું છે. એટલે એ બરોબર વાત છે કે એ બી એ લોકો જે કહી રહ્યા છે કે અમને આવું કેટલાક લોકો અધિકારીઓએ કીધું છે તે વાત સાચી જ હોય, કારણ કે ઉપરથી આદેશ ના આવે ને ત્યાં સુધી તંત્ર એક્શનમાં આવતું નથી. અને એને આવું ગમે નહીં, શું કામ વગર કામનું, કારણ કે ઉપરથી આદેશ આવવો જોઈએ ને. એટલે ઉપરથી આદેશ આવ્યો ને આ બધા વિડીયો બન્યા, પણ એ બધાની વચ્ચે તાત્કાલિક મિટિંગ મળીને આ વસ્ત્રાલના બનાવ બાદ ગુજરાત રાજ્યના પોલીસ વડાએ તાત્કાલિક આદેશ આપ્યો કે સો કલાકમાં આખા રાજ્યના બધા જ ગુંડા તત્વોની યાદી બનાવો, તાત્કાલિક અહીંયા પહોંચાડો, સો કલાકમાં પહોંચાડો. હવે એ પ્રશ્ન એ થાય કે એટલે શું અત્યાર સુધી પોલીસ ગુંડાઓને ઓળખતી જ નથી? એટલે અત્યારે નિર્ણય યાદી બનાવવાનો કેમ કરે? એમની પાસે યાદી તો હોવી જ જોઈએ ને કે દરેક પોલીસ સ્ટેશનના સ્ટાફને ખબર હોય, એનો ડી સ્ટાફ હોય એ લોકોને ખબર હોય કે આપણા વિસ્તારમાં આટલી નોટોરિયસ આઇટમો છે, એમની સામે આટલા આટલા કેસ થયેલા છે, તો એ લોકોને ખબર જ હોય. પણ છતાંય એવો હવે આપ્યો છે, આદેશ કર્યો છે, કારણ કે કદાચ એવું એવું હોય કે જે હર્ષ સંઘવી સાહેબ છે એમનું આ પોલીસ તંત્ર ગજની ફિલ્મ જેવું, પેલા હીરો જેવું થઈ ગયું છે કે થોડાક થોડાક દિવસે ભૂલી જતું હોય. બાકી હમણાં જ આપણે તાજેતરમાં જ લોકસભાની ચૂંટણીઓ ગઈ ત્યારે જ આવા આદેશો થયા હતા અને એ વખતે જ લગભગ સાત સાડા સાત હજાર આવા અસામાજિક તત્વોની યાદી પોલીસ તંત્રએ બનાવી હતી, જેમની પાસે કેસ થયા હોય, જેમને ક્યાંક ને ક્યાંક કોકને નડ્યા હોય, આવા આવી હતી. પણ કદાચ એ યાદી ખોવાઈ ગઈ હશે, અથવા તો એવું હોય કે અત્યારે આ દેશમાં કદાચ સાહેબ વિકાસ સાહેબનું એવું કેવું હોય કે એ યાદીને અપડેટ કરો, એમાં પછી આગળ કાર્યવાહી શું થાય પછીની વાત છે, પણ યાદી તૈયાર કરો પાછી. એટલે હવે આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ અને ગૃહમંત્રી હર્ષભાઈએ જે માર્ગદર્શન આપ્યું છે, એટલે આગામી સો કલાકમાં ગુજરાતના તમામ અસામાજિક તત્વોની આખું લિસ્ટ બની જશે. પણ પછી શું પછી શું થશે એટલે એ તો અત્યારે કહેવું મુશ્કેલ છે, પણ કદાચ આખા ગુજરાતનું પોલીસ તંત્ર છે ને એણે આ વડોદરા પોલીસ પાસેથી આમ શિખામણ લેવા જેવી છે. એમના જેવું ભોળું બની જવા જેવું છે. આ બધા જ જે સાત આઠ દસ વીસ હજાર જેટલા બી આપણને યાદીમાં નામ આવે એ બધાને એક મોટા મેદાનમાં લઈ જવાના અને બધા સામાજિક તત્વો માટે શપથ લેવડાવી દેવાના. એટલે માથાકૂટ ઓછી, ખોટી દોડાદોડ ઓછી અને સુધારો થઈ જાય ને તાત્કાલિક. એમ સુધારો એક સામતો જ રાજ્યમાં એકદમ ગુજરાતમાં રામરાજ્ય સ્થપાઈ જાય, એકદમ બધા સુધરી જાય. એ લોકો શપથ લે, એવું લાગે કે આ થોડોક રીઢો ગુનેગાર છે તો એને ત્રણ વાર શપથ લેવડાવવાની, એને દસ વાર લેવડાવવાની, જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી એને શપથ લેવડાવવાની. એટલે ખોટી માથાકૂટ નહીં, એવું હોય તો રેકોર્ડિંગ મૂકી દેવાનું, કોઈ પોલીસવાળાને બોલાવવાનું જ નહીં, એ રેકોર્ડિંગ વાગ્યા કરે. કોઈ સારો કલાકાર હોય કે જે સરકારના વિધાનસભામાં આવે છે, એમાંથી બધા ઘણા કલાકારો છે, એ લોકોને કદાચ પ્રોગ્રામે ગોઠવી દેવાય. કિરીદાનભાઈ આમે બધું સારી સારી વાતો કરે જ છે, પીજીવીસીએલની કરી એમણે વખાણ કરે, તો એ આરોપીઓને એટલું ભાષણ આપે, એમની એમની પાસે શપથ લેવડાવે, આ બધાને શપથ લેવડાવી દેવાય અને બધા સુધરી જાય. એટલે તમે વિચાર કરો ને, વડોદરા પોલીસે જે છે કેટલું સરસ દ્રષ્ટાંત સામે મૂક્યું છે. હવે આવું જ ભોળપણ વડોદરાની કારેલીબાગ પોલીસ સ્ટેશને પેલા રક્ષિત ચોરસિયા કેસમાં બતાવ્યું હતું. કેટલી કેટલી દયાળુ આખી પોલીસ છે. આવો ગમખ્વાર અકસ્માત કર્યો અને પછી છતાં એ રક્ષિતને પોતાનો બચાવ કરવાનો મોકો પોલીસે મીડિયા સમક્ષ અને રજૂ કરીને આપ્યો કે જા ભાઈ, તું તારો બચાવ કરી લે, કે હું તો પચાસની સ્પીડે વાહન ચલાવતો હતો, મારો કોઈ વાંક નથી, કાર એવી હાઈટેક હતી, ઓટોમેટિક કારમાં પેલી બેગ ખુલી ગઈ ને આ બધું, બાકી મારો કોઈ વાંક નથી. આવી વ્યવસ્થા જો કારેલીબાગ પોલીસ કરી આપે એટલે કેટલી એમની સંવેદનશીલ પોલીસ કહેવાય આમ તો, કે એમને રક્ષિત પ્રત્યે સંવેદના કેટલી. હવે એ જ રક્ષિત પોલીસ સ્ટેશનમાં એક દિવસ અલગ હાવભાવમાં દેખાય છે, બપોરે એ બે પગ પર ઊભો રહીને ત્યાં બધાની સાથે વાતો કરે છે, અને એ જ રક્ષિત કોર્ટમાં પહોંચે છે ત્યારે એના ટાંટિયા એકદમ એ બે પગ પર નહીં ઊભો રહી શકતો. તો કેવું વચ્ચે પોલીસનો સમય મળે તો એને બે દંડા મારી લીધા હશે એટલે એના ટાંટિયા બાકી, અથવા તો કદાચ એવું હોય કે રક્ષિતને છે ને આ અમદાવાદના વસ્ત્રાલના વિડીયોઝ બતાવવામાં આવ્યા છે, એ જોઈને એના બે ટાંટિયા છે ને એકદમ ઢીલા થઈ ગયા છે. આવું કંઈક હોઈ શકે, કારણ કે વડોદરા પોલીસ મારે એ વાતમાં તો મને લાગતું નહીં, શપથ લેવડાવી દે તો કે ભાઈ આજ પછી હું કાર હાથ નહીં લગાડું, આવું બધું કંઈક બોલાવડાવી નાખે અને છેવટે ભારત માતા કી જય કહેવડાવે. હવે આ રક્ષિતનું નામ પડ્યું એટલે મને યાદ આવ્યું હોય કે જે
वो चला रहा था।
જે અકસ્માત કર્યો ત્યારે બૂમો પાડતો હતો અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ, એ રહસ્ય હમણાં કંઈક ખુલ્યું છે એવું જે દિવ્ય ભાસ્કર વડોદરાના પત્રકાર છે રોહિત ચાવડા, એણે એક અહેવાલ લખ્યો છે. એ એના ઘર ભાડાના મકાનમાં જઈને આવ્યો છે અને એનો દિવ્ય ભાસ્કરમાં જે અહેવાલ છે એમાં જે લખ્યું છે તમને જણાવું કે રક્ષિતના ભાડાના મકાનમાં અનધર રાઉન્ડ લખેલી ફોટો ફ્રેમ લગાવેલી છે. હવે એ અનધર રાઉન્ડ એ નામની એક ડેનમાર્કની ફિલ્મ છે અને બે હજાર વીસમાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી અનધર રાઉન્ડ, જેમાં ચાર મિત્રોની વાર્તા છે. જે ચાર મિત્રો સર્જનાત્મક અને આત્મવિશ્વાસ વધારવા માટે, પોતાની ક્રિએટિવિટી અને કોન્ફિડન્સ વધારવા માટે એ લોકો એમના લોહીમાં સતત આલ્કોહોલનું પ્રમાણ જળવાઈ રહે એવો પ્રયોગ કરે છે અને એની આસપાસની બધી ઘટનાઓ છે. અને આ જે ફિલ્મ છે અનધર રાઉન્ડ, એને એ વર્ષે બેસ્ટ ફોરેન લેંગ્વેજ ઓસ્કરનો એવોર્ડ પણ મળ્યો હતો. એટલે જે રક્ષિત છે એને પણ એ અનધર રાઉન્ડની માફક કદાચ એના બીજા ત્રણ મિત્રો સાથે એવો કોઈ પ્રયોગ કર્યો હોય, કોઈક નશો કરીને પોતાની ક્રિએટિવિટીને, પોતાના જે કોન્ફિડન્સને વધારવા માટેનો, તો શક્ય છે એ વસ્તુ હજી એની સત્યતા પૂરતી નથી થઈ કે શું હતું, પણ આ ફિલ્મ છે જેનું નામ એ એક્સિડન્ટ પછી બોલતો હતો અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ. અને નિકિતા પણ એની ફ્રેન્ડ છે અને એણે જે આ બધો નશો કર્યો હતો એ પ્રાંશુ જે એની સાથે ગાડીમાંથી પ્રાંશુ ચૌહાણ ઉતરી ગયો હતો અને મેં આની સાથે નથી હું આવું બધું બોલ્યો હતો, એ પ્રાંશુ ઉપરાંત સુરેશ અને નિકિતા અને રક્ષિત, આ ચાર જણાએ બેસીને નશો કર્યો હતો. અને જે રક્ષિત છે એનો ડ્રગ્સ રેપિડ ટેસ્ટ જે છે એ પોઝિટિવ આવ્યો હતો અને સાથે હાલ રક્ષિત રિમાન્ડ પર છે. પણ આપણી વડોદરાની ભોળી સુધારાવાદી પોલીસે રક્ષિત પાસે પણ શપથ લેવડાવવી જોઈએ. હા હા, છોડવાના જ નહીં, હવે તો જે પકડાની શપથ લઈ લે ભાઈ પહેલાં.
હવે જો જે એકત્રીસ જણાને શપથ લેવડાવ્યા એમાંના દરેકના ઘરવાળાને પૂછીએ ને તો ખબર પડે કે નશો છોડાવવા માટે એ લોકો કે કેટલા પ્રયત્નો કર્યા છે. મા બાપના સમ, પત્નીના, પુત્ર પુત્રી બધાના સમ ખાધા હશે, મંદિરોમાં આટા ફેરા માર્યા હશે, નારિયેલ ચડાવ્યું હશે, કેટલી માનતાઓ કરી હશે, બાધાઓ રાખી હશે, આટલું બધું કર્યું હશે. કેટલાકે તો નશામુક્તિ કેન્દ્રમાં પૈસા ભર્યા હશે, પણ છતાં એ લોકો નશો છોડી શક્યા નથી. પણ વડોદરા પોલીસ આશાવાદી, આશાવાદી, સુધારાવાદી વડોદરા પોલીસ હવે એમણે એમની પાસેથી શપથ લીધા છે, એટલે આ એકત્રીસ નશાખોરો હવે સુધરી ગયા. હા, હવે હાથ નહીં લગાડે નશાને. આ તો જો ભાઈ, આમાં કેવું છે કે પોલીસને આટલી સરસ આશા છે કે એમની આશા પર પાણી ફેરવવાનો આપણને શું અધિકાર? પણ આવી રીતે બધાને શપથ લેવડાયા જ કરવા જોઈએ. એ મને એવું લાગે છે, તમને શું લાગે છે કે આવી રીતે શપથ લેવડાવવા એનાથી કેટલો ફેર પડે છે? તમને જે કંઈક લાગતું હોય કોમેન્ટ કરીને જણાવો. બાકી મજા કરો. ભારત માતા કી જય.